મિત્રો, અમારી ચેનલ સત્યલોક વચન પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. નમસ્કાર મિત્રો, આપનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજની ખાસ વિડીયોમાં આપણે એ રાશિઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમના પર આવતીકાલે સવારે ભગવાન હનુમાનજીની અચાનક કૃપા વરસવાની છે. હા મિત્રો, આવતો સમય કેટલીક ખાસ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થનાર છે. ભગવાન હનુમાનજીની અનંત કૃપાથી આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી આ રાશિવાળાના નસીબમાં અચાનક ચમક આવી જશે અને એક પછી એક મોટી ખુશખબરીઓ તેમના જીવનમાં પ્રવેશ કરવા લાગી જશે. હવે પ્રશ્ન એ છે કે એવી કઈ કઈ રાશિઓ છે જેને હનુમાનજીનું આશીર્વાદ મળવાનું છે અને જેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો અનોખો સંયોગ બનવાનો છે? આ બધા મુદ્દાઓની સંપૂર્ણ માહિતી અમે તમને આ વિડીયોમાં આપશું, તેથી કૃપા કરીને વિડીયોને અંત સુધી ધ્યાનપૂર્વક જોવો, કારણ કે આ માહિતી તમારા માટે અત્યંત ઉપયોગી અને અસરકારક સાબિત થઈ શકે છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા એક નમ્ર વિનંતી છે, જો તમે સાચા શિવ અને હનુમાન ભક્ત છો તો કૃપા કરીને હમણાં જ આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય હનુમાનજી, જેથી ભગવાનનું આશીર્વાદ આપ સુધી પણ પહોંચે. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો તેને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનારી દરેક મહત્વપૂર્ણ અને જ્ઞાનદાયક વિડિયોની જાણકારી સમયસર તમને મળે. અને હા, આ વિડિયો તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે વાત કરીએ એ ખાસ રાશિઓની જેમની ઉપર હવે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસવાની છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે કલિયુગમાં હનુમાનજી સૌથી જાગૃત અને ઝડપી ફળ આપનાર દેવતા ગણાય છે. શાસ્ત્રોમાં તેમને સંકટમોચન તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે જે ભક્તોના જીવનમાંથી તમામ પ્રકારના સંકટ અને દુઃખોને દૂર કરે છે. એવું કહેવામાં આવે છે કે જો હનુમાનજીની કૃપા કોઈ પર થઈ જાય તો તેનું જીવન પૂર્ણરૂપે બદલાઈ જાય છે. બધા અટકેલા કામો થવા લાગે છે અને દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જાય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં સુખ, શાંતિ, ધન અને પ્રગતિ બની રહે છે, પણ આ બધું દરેકને મળતું નથી. કોઈને જીવનમાં બધું મળી જાય છે તો કોઈ સંઘર્ષમય જીવન જીવે છે. જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે, એ જ જીવનની સત્યતા છે. ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ. આપણા જીવનમાં થતા મોટા ભાગના બદલાવ પાછળ ગ્રહોની ગતિનો ભારે પ્રભાવ રહે છે.
જ્યારે કોઈ ગ્રહ પોતાની રાશિ બદલે છે ત્યારે તેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર પડે છે, ક્યારેક શુભ અને ક્યારેક અશુભ. જ્યોતિષશાસ્ત્રમાં વિસ્તૃત રીતે સમજાવાયું છે કે ગ્રહોની ચાલ કેવી રીતે આપણા જીવનને અસર કરે છે. અને હવે એવું એક અદ્ભુત અને દુર્લભ સંયોગ બનતો જોવા મળી રહ્યો છે. જ્યોતિષીય ગણતરીઓ મુજબ હવે ભગવાન હનુમાનજી કેટલીક રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે. આ રાશિવાળાના જીવનમાં એવો બદલાવ આવવાનો છે જેને રોકી શકવું શક્ય નથી. ધન, સફળતા અને નસીબ બધું આ રાશિઓના જીવનમાં ઉમટી પડશે. તો ચાલો હવે જાણી લઈએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનો માટે આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી એક નવું શુભ અધ્યાય શરૂ થવાનો છે, જેમની કિસ્મત લોટરી જેવી ચમકવાનો છે અને જેમના જીવનમાં દરેક દિશાથી ખુશીઓ જ વરસવાની છે. શું તમે પણ આ રાશિઓમાંથી એક છો કે નહીં એ જાણી લેવા તમારે આ વિડિયો પૂરો જોવો જ જોઈએ. આ સૌભાગ્યશાળી રાશિઓમાં જે સૌપ્રથમ રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓ માટે ખુશીની વાત એ છે કે ભગવાન હનુમાનજી આપના જીવનમાં મોટો અને સકારાત્મક બદલાવ લાવવા જઈ રહ્યા છે. આવતા સમયમાં તમે તમારા જીવનમાં આ બદલાવને સ્પષ્ટ રીતે અનુભવી શકો છો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ એક સોનાની તક છે. મોટી ડીલો અને નફાના સંકેત સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે આ સમય એકદમ યોગ્ય છે. તમે જે કામ કરશો તેમાં સફળતા જરૂર મળશે. તમારું આત્મવિશ્વાસ અને વ્યક્તિત્વ વધુ ઉજળી રહેશે અને લોકો વચ્ચે તમારું પ્રભાવ અને માન પ્રતિષ્ઠા બંને વધી જશે. ખાસ કરીને કામના સ્થળે તમારા પ્રયત્નોની પ્રશંસા થશે, જેના કારણે મન ખુશ રહેશે. કુટુંબમાં પણ આનંદમય વાતાવરણ રહેશે અને માનસિક રીતે તમે શાંત અને સંતોષી રહીશો. આ એવો સમય છે જ્યારે તમને લાગશે કે તમારું દરેક સપનું સાકાર થઈ રહ્યું છે. આ આનંદદાયક અનુભવ તમને વધુ પ્રેરણા આપશે આગળ વધવા માટે. જેમને સંતાન સુખની ઈચ્છા છે તેમના માટે પણ આ સમય શુભ સંકેત આપે છે. સંતાન પ્રાપ્તિના પ્રબળ યોગ બની રહ્યા છે. કુલ મળીને જુઓ તો હવે તમારું જીવન એ બધું મેળવવાનું છે જેનો તમે સાચો હકદાર છો. આ પરિવર્તન તમારું સમગ્ર જીવન બદલી શકે છે અને આપના ચહેરા પર એક શાશ્વત સ્મિત લાવી શકે છે. હવે બીજી ભાગ્યશાળી રાશિ એટલે કે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળાઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં એક પછી એક મોટી ખુશખબરી મળવાની શક્યતા છે.
ખાસ કરીને પ્રેમ સંબંધોમાં આ સમય તમારા પક્ષમાં રહેશે. તમારા સંબંધો વધારે મજબૂત બનશે અને મનમાં સ્થિરતા આવશે. ધંધાકીય રીતે પણ તમને ખાસ લાભ મળી શકે છે. એવું કહેવામાં આવે કે આ સમયે ભગવાન હનુમાનજીની દ્રષ્ટિ સંપૂર્ણપણે તમારી ઉપર છે અને એ વાત સાચી છે. તમામાં નવી ઉર્જા ઉત્પન્ન થશે અને તમારી સકારાત્મક વિચારધારા આજુબાજુના લોકોને પણ પ્રેરણા આપશે. આવી દૃષ્ટિ ભવિષ્યમાં તમારા જીવનના ઘણા રસ્તાઓ સરળ બનાવશે. મુસાફરીના દૃષ્ટિએ પણ આ સમય અનુકૂળ છે. ખાસ કરીને ધાર્મિક યાત્રા અથવા તીર્થયાત્રાની યોજના બની શકે છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાંથી જૂના દુઃખ, ચિંતા અને માનસિક તણાવ હવે દૂર થવા જઈ રહ્યા છે. આ સમયે તમે નવી ગાડી કે ઘર ખરીદવાની યોજના બનાવી શકો છો અને તેમાં સફળતા પણ મળી શકે છે. આ સમય તમારા માટે અનુકૂળ છે, એટલે તેને વ્યર્થ ન જતા દો અને તેનો પૂરો લાભ લો. હવે ત્રીજી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓ પર પણ હનુમાનજીની અનંત કૃપા વરસી રહી છે. આ દિવ્ય આશીર્વાદના કારણે તમારું જીવન લાભોથી ભરાઈ જશે અને આવકના નવા માર્ગો ઊભા થશે. તમારા ધંધામાં સુધારો થશે અને ધન પ્રવાહમાં પણ વધારો થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. મહેનત મુજબ પરિણામ મળવાની શક્યતા છે. સાથે તમે જૂના સંબંધોને ફરી જીવંત બનાવવા માટે સમય આપી શકો છો અને ઘરમાં મહેમાનોનું સ્વાગત કરીને ખુશી અનુભવી શકો છો. જો તમે નોકરી કે વ્યવસાયમાં કોઈ સારો મોકો શોધી રહ્યા છો, તો ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને એ સારો વિકલ્પ મળી શકે છે. આ સમયે કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ તમારા માટે લાભદાયક સાબિત થશે. તમારા મનમાં સકારાત્મક વિચારો આવશે અને હનુમાનજીની કૃપાથી તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આર્થિક રીતે પણ ધન વૃદ્ધિના યોગ મજબૂત બની રહ્યા છે. આ સમય તમારું છે, એટલે તેનો સંપૂર્ણ લાભ લો. દરેક દિશામાંથી લાભ મળશે. ફક્ત હનુમાનજીને યાદ કરતા રહો અને તમારા કર્મ પર વિશ્વાસ રાખો. મિત્રો, આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે અને તેમની દયાથી હવે તમારા જીવનના બધા જૂના દુઃખો, પરેશાનીઓ અને સમસ્યાઓ હવે ઓસરવા જઈ રહી છે.
જે કાર્યોમાં લાંબા સમયથી અવરોધો આવી રહ્યા હતા તે હવે સફળતાની દિશામાં આગળ વધશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો હવે તે પૈસા પાછા મળવાની પૂરી શક્યતા છે. સાથે જ તમે ધીરે ધીરે કર્જમાંથી પણ મુક્તિ મેળવી શકશો. તમારી મહેનતના ફળ મળશે અને સમાજમાં તમારું સન્માન વધશે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. વેપારમાં અચાનક ધનલાભ થઈ શકે છે અને ઘરમાં સુખશાંતિનો માહોલ બનશે. કુંભ રાશિ જાતકો, આ સમયે તમારા પર હનુમાનજીની વિશેષ કૃપાદૃષ્ટિ છે. જો કે તમારે તમારા ગુસ્સાવાળા સ્વભાવ પર કાબૂ રાખવો પડશે, ત્યારે જ આ સમય સંપૂર્ણ રીતે લાભદાયક સાબિત થશે. સાથે આ પણ સંકેત મળે છે કે તમે ટૂંક સમયમાં નવું ઘર કે વાહન ખરીદી શકો છો. આ સમય તમારા માટે ખૂબ જ નસીબદાર સાબિત થશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિના જાતકોને હવે દરેક દિશામાંથી લાભ, ધનલાભ અને સફળતા મળવાની છે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમે તમારી મહેનતના બળથી સફળતાના શિખરે પહોંચશો. મિત્રો, ત્યારબાદ પાંચમી સૌભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિવાળાઓ માટે ભગવાન હનુમાનજી વિશેષ આશીર્વાદ લઈને એક નવું અને પરિવર્તનભર્યું સમય લઈને આવ્યા છે. હવે તમારા જીવનમાં ઘણા મોટા બદલાવ આવી શકે છે, જે તમારું જીવન સંપૂર્ણ રીતે સકારાત્મક દિશામાં ફેરવી દેશે. આર્થિક રીતે તમે સંતોષ અનુભવો છો. ધન સંબંધિત નિર્ણયો તમારા માટે લાભદાયક સાબિત થશે. સાથે ઘરના સ્તરે પણ તમારા નિર્ણયો અને વર્તનથી પરિવારજનો તમારા પ્રત્યે વધારે લગાવ અનુભવી શકે છે અને તમારું સન્માન વધશે. જે કાર્યોમાં અત્યાર સુધી વિઘ્ન આવી રહ્યા હતા તે હવે સરળતાથી પૂર્ણ થવા લાગશે અને તમારા આત્મવિશ્વાસમાં ખૂબ વધારો થશે. આત્મબળ સાથે લીધેલા નિર્ણયો હવે તમને મોટી સફળતાની તરફ લઈ જશે. જે લોકો વિદેશ જઈને નોકરી કે કાર્ય કરવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ અનુકૂળ છે. તમારું સ્વપ્ન હવે સાકાર થવાની તરફ વધી રહ્યું છે. હનુમાનજીની વિશેષ કૃપા મકર રાશિ પર છે. તમારા જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિનો પ્રવેશ થવાનો છે અને તેનો પ્રકાશ તમારા ચહેરા પર પણ જણાશે. આ યાદીમાં હવે આગળની શુભ અને ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓ પર ભગવાન હનુમાનજીની વિશેષ દૃષ્ટિ છે, જેના પરિણામે હવે તમારા જીવનની ધન સંબંધિત બધી સમસ્યાઓ ધીરે ધીરે દૂર થવા જઈ રહી છે. તમારા કાર્યક્ષેત્રમાં વિકાસના દરવાજા ખુલવા જઈ રહ્યા છે અને તમે મનગમતી સફળતા હાંસલ કરશો. આર્થિક બાબતોમાં આવતી અડચણો હવે દૂર થશે અને આવકના નવા માર્ગો મળશે. જો તમે નોકરીમાં હો તો પગાર વધારો અને પ્રમોશનના યોગ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે.
જ્યારે વેપાર કરતા લોકો માટે અચાનક મોટો નફો થઈ શકે છે. હવે તમારા જીવનમાં ધનનો પ્રવાહ ચારે દિશાથી થશે અને ઘરમાં પણ સુખશાંતિનો માહોલ રહેશે. જેમ દંપતીઓ સંતાન માટે રાહ જોઈ રહ્યા છે, તેમના માટે આ સમય સંતાન સુખ લાવી શકે છે. આ સમય દરમિયાન અચાનક ધનલાભના યોગ પણ મજબૂત છે, જેમ કે અટકેલો પૈસા પાછો મળવો, લોટરી કે રોકાણમાંથી લાભ મેળવો. ઘરેલું જીવનમાં સમૃદ્ધિ અને સંતુલન રહેશે. હનુમાનજીની કૃપાથી હવે વૃષભ રાશિવાળાઓ ચારે બાજુથી ખુશીઓનો અનુભવ કરવા લાગશે. આ યાદીમાં સાતમી જે ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે ભગવાન હનુમાનજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવવાના છે અને દરેક કાર્યમાં સફળતા મળશે. જ્યારે પણ તમે હનુમાનજીનું સ્મરણ કરીને કોઈ કાર્ય શરૂ કરશો તો તે કાર્ય નિશ્ચિતપણે સફળ થશે. કોઈ પણ વિઘ્ન તમારી સફળતાને અટકાવી શકશે નહીં. તમને મોટા લોકોનો સહયોગ મળશે અને તમે મુશ્કેલ કાર્યોને પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. જો તમે કોઈ ઋણ અથવા દેવાથી પરેશાન છો તો હવે તેમાંથી મુક્તિ મળવાના યોગ છે. મહેનતનું પૂરું ફળ તમને મળશે અને વેપારમાં અપેક્ષા કરતા વધુ નફો પણ મળી શકે છે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નોકરી કરનાર જાતકોને પ્રમોશન અથવા પગાર વધારાની શુભ સમાચાર મળી શકે છે. હનુમાનજીનું નામ લેવો તમારા માટે શુભતા લાવશે. મિથુન રાશિના લોકો હવે પોતાના જીવનમાં મોટી ખુશખબરી, અપાર લાભ, ધન પ્રાપ્તિ અને મોટી સફળતાઓ મેળવવાના છે, જે તમારા જીવનની દિશા બદલી નાખશે. હવે આ યાદીમાં આઠમી જે શુભ રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓ માટે આવતો સમય અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમારું નસીબ બદલાવાનું છે. આર્થિક દૃષ્ટિએ ધનની આવક માટે ઘણા નવા સ્ત્રોતો ઊભા થશે. તમારા જીવનમાં આનંદ અને ખુશહાલીનો માહોલ બનવા લાગશે. તમને તમારા નજીકના વ્યક્તિ તરફથી સાચા પ્રેમની અનુભૂતિ થશે, જેના કારણે સંબંધો વધુ મજબૂત બનશે. વ્યવસાયમાં પણ અદ્ભુત નફાનું સંકેત છે અને અત્યાર સુધી આવેલી દરેક મુશ્કેલીઓ હવે ધીરે ધીરે દૂર થતી જશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને પ્રતિષ્ઠા પણ મળશે. સાથે સાથે જે યાત્રાઓ તમે કામ કે વ્યવસાયના હેતુથી કરશો તે વધુને વધુ લાભદાયક સાબિત થશે. તમારી આર્થિક સ્થિતિમાં અગાઉ કરતા વધારે સુધારો આવવાનું છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય સોનેરી તક લઈને આવી રહ્યો છે. પદોન્નતિ અને પગાર વધારો જેવી શુભ ઘટનાઓ બની શકે છે.
જો તમે નવો ધંધો શરૂ કરવા વિચારી રહ્યા છો તો સમય આપના પક્ષમાં છે અને એ નિર્ણયથી તમને ચોક્કસ સફળતા મળશે. ગ્રહોની સ્થિતિ આપના સંપૂર્ણ સમર્થનમાં છે અને આ સમય દરેક ક્ષેત્રમાં આપને વિકાસ આપનાર છે. ભગવાન હનુમાનજીની કૃપાથી હવે આપના જીવનમાં માત્ર આર્થિક લાભ જ નહીં, પણ અનેક પ્રકારની સફળતાઓ પણ મળશે, જે તમારું જીવન નવી દિશામાં લઈ જશે. મિત્રો, આ એવી ભાગ્યશાળી રાશિઓ છે કે જેઓ પર હનુમાનજીની વિશેષ કૃપા છે. આ રાશિના લોકો માટે આવતા સમયમાં ધનની કમી નહીં રહે. હવે એ લોકો ધનદૌલતથી ભરપૂર થવા જઈ રહ્યા છે. આમ કહીએ તો હવે આ રાશિના નસીબના દરવાજા ખુલી ગયા છે. આ રાશિના જાતકોના જીવનમાં જૂના બધા દુઃખ, અવરોધો અને પરેશાનીઓ સમાપ્ત થવાની છે અને દરેક તરફથી ખુશીઓ જ ખુશીઓ મળશે. ભગવાન હનુમાનજીનો આશીર્વાદ આ રાશિના લોકોને મળી રહ્યો છે. મિત્રો, જો તમે પણ હનુમાનજી પર સાચી શ્રદ્ધા રાખો છો તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો અને વિડીયોને લાઇક તથા શેર કરવાનું ભૂલતા નહીં. આભાર.